નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ટચ ગુજરાત યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. તો ફરી એક સાંજે આવી છે નવી ટ્વીટ સામે, તો જે યુવરાજસિંહ જાડેજા દ્વારા જેમણે જણાવ્યું છે કે સુપ્રીમ કોર્ટનો મહત્ત્વનો ચુકાદો, જેમાં એક મહત્ત્વની ટ્વીટ જાહેર થઈ છે. મહત્ત્વનો ચુકાદો થયો છે જાહેર, સાંજે જાહેર થઈ મહત્ત્વની ટ્વીટ. મિત્રો, શું બધાને જે કરારવાળા ઉમેદવારો છે એ કરારવાળા ઉમેદવારોને શું હવે પરમાનન્ટ કરશે? તો માહિતી છે મિત્રો, અંત સુધી નિહાળશો અને ચેનલ પર નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અપડેટની વાત કરીએ તો
અહીંયા તમને યુવરાજસિંહ જાડેજા દ્વારા એક મહત્વની ટ્વીટ મળી છે કે સમાન કામ અને અસમાન વેતન કલંકિત નીતિ છે. ગુજરાતમાં ફિક્સ પે એવી વ્યવસ્થા છે કે જેમને જોઈને બ્રિટિશ રાજ્ય પણ કાન પકડી લે. સમાન કામ અને અસમાન વેતન, ફિક્સ પે એટલે વિકાસના પોસ્ટર પાછળનું છુપાયેલું યુવાનોનું શોષણ છે. આ નીતિ નાબૂદ કરવી એટલે માંગ નહીં તો રાજ્યની ઇજ્જત બચાવવાની ફરજ છે. મિત્રો, સુપ્રીમ કોર્ટનું મહત્વનું એક અંગે કહ્યું છે કે જે વર્ક છે મિત્રો એ તમે કરી રહ્યા છો એમના સામે મિત્રો જે ફિક્સ પગાર પગારની નીતિ છે એ અસહનીય છે કે જે કેમ કે એ નીતિ છે મિત્રો હટવી જોઈએ. તો સુપ્રીમ કોર્ટનો પણ અહીંયા ચુકાદો સ્પષ્ટ જોવા મળી રહ્યો છે. જ્યારે બે હજાર બારમાં પણ હાઈકોર્ટ સ્પષ્ટ કર્યું હતું કે શોષણ બંધ કરો, ત્યાં બે હજાર પચીસમાં ફિક્સ પે કર્મચારીઓ પોતાના પગારમાં વધારો નહીં નહીં પણ વર્ષોથી અફસોસની ઈએમઆઈ ભરી રહ્યા છે. તો એક તરફ સરકાર વિશ્વગુરુ વિકાસ, નવી જનરલ યુથ પાવરની વાત કરે છે, તો બીજી તરફ યુવાનોને દાયકાથી વધુ સમય સુધી ટ્રેની બનાવી રાખે છે. તો આ આપણે ગુજરાતમાં સૌથી જે શરમજનક જાહેર નીતિ હોઈ શકે છે ફિક્સ પે. તો મિત્રો, તેને નાબૂદ કરવા માટે યુવાનોનું માંગ નથી પણ રાજ્ય ન્યાય અને પ્રગતિનું રક્ષણ છે. ફિક્સ પે એટલે વિકાસની સૌથી મોટી વિરુદ્ધ ભાષા જે વિરુદ્ધાભાસ. મિત્રો, જોઈએ કે હવે શું સુપ્રીમ કોર્ટ ચુકાદો લેશે. નવી કંઈ લેટેસ્ટ નવા ન્યૂઝ મળતા ચોક્કસ તમને માહિતી આપવામાં આવશે. વીડિયો ગમે તો લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વીડિયો વધુમાં વધુ શેર કરશો. જય હિન્દ, જય ભારત, જય વંદે માતરમ.